મોતી તળાવ વીઆઈપીના ડેલામાં ત્રણ ડેલાઓ પાસે બીયુ સર્ટિફિકેટ ન હોવાના મુદ્દે ફાયર બ્રિગેડ દ્વારા સીલ મારવામાં આવ્યા. મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ફાયર સેફ્ટીના પ્રશ્નને લઈને ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેના અનુસંધાને મોતી તળાવના ડેલામાં ચકાસણી હાથ ધરતા મનોજ ટ્રેડર્સના બે પ્લોટ અને અંબિકા કોલ્ડ સ્ટોરેજમાં બીયુ પરમિશન ન હોવાને લઈને ફાયર બ્રિગેડ દ્વારા સીલ મારવામાં આવ્યા હતા.
एक घंटे से तो आकर बैठे हैं।
अब हमको ये तो नहीं पता था कि आप लोग मार रहे हो।
अभी बताया।
हमने यानी चेकिंग कर रहे हैं, चेकिंग करके चले जाओ। खाना रखा
પટ્ટો મૂકી દો તો.
मना भी तो रखता, पूजा कर रहे।
છેટું રાખવાનું.
હાલો, બોલો બોલો. હા હા, એ રિપોર્ટ એકાદ દિવસમાં કરી નાખીશ.
હમ હમ.
અહીંયા ક્યાં લીંબડી લીંબડી લીંબડીમાં ક્યાં?
નહીં નહીં, આ ચાવી તો ત્યાં.
આ ચાવી અમારી પાસે રહે, તો આપણો પટ્ટો લઈ લો.
બરાબર.
હા, ચાવી અમારી પાસે જ રહે.
જે ખોલવા આવશે ને તે ખોલી નાખશે.
ખોલવા આવશે ને.
ચાવી લાગે ને. ઓકે.
એ બાજુ પાછળ છે બે.